નમસ્કાર, F K LIVE NEWSમાં તમારું સ્વાગત છે. તો નજર કરીશું આજના મુખ્ય સમાચારો પર.
ઘોઘા મછીવાડ માંગ સામસામે જૂથ અથડામણ. જાણવા મળતી વિગતો અનુસાર ઘોઘા મછીવાડ માંગ રહેતા રિયાજુદ્દીનભાઈ મુસાજીભાઈ શેખ તેમના ઘર કંકાસ મામલે માછીવાડના પ્રમુખ વહાબભાઈ પાસે સમાધાન માટે ગયા હતા. ત્યાં પ્રમુખ સાથે બોલાચાલી થતાં રિયાજુદ્દીનભાઈને બેટ વડે માર મારતા ઈજા પહોંચતા હોસ્પિટલ ખસેડવા માંગ આવ્યા. Reporter Firoz Selot, F K live news, Bhavnagar.
નામ?
શેખ રિયાજુદ્દીન,
ક્યાં રહ્યો છો તમે?
ઘોઘા મચ્છીવાડા.
શું બનાવ બન્યો તો?
બનાવ કે મારી ફેમિલીમાં પર્સનલી મેટર હતી અમારી, એના માટે કરીને અમે પ્રમુખે મારા મારી સસુ સસરાની ને બાયરીને બધાને બોલાવ્યા હતા. ને અઢી વાગે મને કોલ કરીને બોલાવ્યો કે તમે અહીં આવો ને સસુ સસરા તારા અહીં બેઠા છે એમ. તો ત્યાં ગયા તો ત્યાં કે તારી બાયરી છૂટી થવા માંગે તો ભલે, મેં કીધું હું કરી નાખીશ રાજી ખુશીથી, એ લોકો સામેથી કરવા માંગે તો હું કરી નાખીશ. એમાં મારી બાયરી ઉપર અમારે બાયરી પાવર તે વાત કરવા માંડી મારા સાથે. તો અમે થોડુંક કીધું કે ભાઈ હું મારી છોકરીને ખરાબ પીરાવી શકે, છોકરી હું રાજી ખુશી બે લઈ લેવું. એમાં ભાઈ પ્રમુખે મોઢે તમાચો પેલા માર્યો મને, ને પછી બેટ લીધું મારવા માટે, લાકડાનું બેટ આવે છે એ બેટે બેટે માર્યો. હું પહેલાં તમાચા મોઢે માર્યા ને પછી હું બેટે બેટે માર્યા.
કેટલા જણા હતા એ મારવા વાળા?
હતો મારવામાં એક જ. પછી પાછા મારીને હું કેસ કરવા ગયો તો પછી બધા મારા ઘરે પચીસ પચાસ સાઠ માણસ મારા ઘરે ગયા મારવા વાસ્તે.
શું નામ છે મારનાર?
મારનારનું નામ વાહભાઈ પ્રમુખ, ત્યાં મચ્છીવાડાના, મચ્છીવાડાના પ્રમુખ, ત્યાં મચ્છીવાડા ટાઈવાળા, ઘોઘા ઘોઘા મચ્છીવાડા.
ક્યાંના ન્યા એ પ્રમુખ ક્યાંના છે? મચ્છીવાડા. કઈ જગ્યાએ થયું? મારવાનું કારણ તો શું હતું બીજું?
કાંઈ કારણ કાંઈ નહીં, એને બસ એ મારા ઘરે કેમ આવી રીતના કાંઈ બોલવાનું નહીં કે હવે જે કંઈ એના સંબંધમાં લાગતા હોય મારા સસુ સસરા, એ લોકોના ફેવરમાં જ વાત કરીને મને માર્યો.
એ તમારા શું થાય?
કોણ મારનાર?
મારનાર.
મારું કાંઈ ન થાય, બસ એક નાટીલાલને તરીકે બોલાય તમને પ્રમુખ છે એટલે એમના ઘરે જ બધા જાય.